નમસ્કાર દોસ્તો, હું છું ફરી એકવાર વિનુ ઠાકોર. નવા એક વિડીયોની અંદર લઈને આવ્યો છું મિત્રો કે એક બ્રેકિંગ ન્યૂઝ જેને કહી શકાય કે મિત્રો, સુરતની અંદરથી એક સમાચાર સામે આવી રહ્યા છે, એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આજની તારીખમાં આજે જ એ વિડીયો સમગ્ર સોશિયલ મીડિયાની અંદર એટલી હદે વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર આપણને જોવા મળે છે કે સુરતની અંદર વરાછા સુદામા ચોક, ત્યાં આગળ પાટીદાર સમાજ ઉપર, પાટીદારના યુવાનો ઉપર અને જે ખોડલધામના અલ્પેશ કથરીયા છે એમની ઉપસ્થિતિની અંદર પોલીસ દ્વારા જોરદાર એક લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસની જે ગુંડાગર્દી સામે આવી રહી છે એ વિડીયોની અંદર આપણને જોવા મળી રહ્યું છે ચોખ્ખે ચોખ્ખું, અને એક મોટા પ્રકારની બબાલ જોવા મળી રહી છે મિત્રો. અને વિડીયોની અંદર પાટીદારના યુવાનો છે, અલ્પેશ કથરીયા છે અને એમની ઉપસ્થિતિની અંદર અલ્પેશ કથરીયા સહિત ઘણા બધા યુવાનો ઉપર પોલીસ તડામાર લાઠીચાર્જ કરી રહી છે મિત્રો, એ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ આજનો તાજેતરનો વિડીયો છે અને શા માટે આ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો આ લોકો ઉપર? જ્યાં આગળ ગણેશ પંડાલ ચાલી રહ્યું હતું ત્યાં આગળ અચાનક પોલીસ ઘૂસી આવે છે. ઘણા બધા પંદરથી વીસ જેટલા પોલીસ કર્મીઓ ત્યાં આગળ ડ્રેસ બિન ડ્રેસમાં આવી જાય છે, દંડાઓ હાથમાં લઈને, અને અચાનક પાટીદાર યુવાનો ઉપર ધોધમાર વરસાદની જેમ તૂટી પડે છે અને જે આવે જે હાથમાં આવે એ દરેકને ફટાફટ દંડાના ફટકારા મારી રહી છે આ પોલીસ તંત્ર. આ પોલીસ તંત્ર ગુજરાતની અંદર શું સાબિત કરવા માગે છે કંઈ ખબર પડતી નથી. થોડા સમય પહેલાં એક આર્મી જવાનને પોલીસ દ્વારા એક બ્લેક ફિલ્મી કાચ જે હતા એ વિવાદને લઈ અને એક પોલીસ પોલીસના કર્મીઓ દ્વારા આર્મી જવાનના મિત્રને ઘણી બધી રીતે માર માર્યો, એમને એક હાથના ભાગે ફ્રેક્ચર પણ કરવામાં આવ્યું. એ પણ આપણે વિડીયો આપણી સમક્ષ આવી ગયા અને એ મુદ્દાને લઈને પણ ઘણા બધા આંદોલનો અત્યારે થઈ રહ્યા છે, રેલીઓ થઈ રહી છે અને મોટી મોટી રેલીઓ થઈ રહી છે અને પોલીસના જે ચોકીઓ છે એની ઉપર પણ પથ્થરમારો કરવામાં આવી રહ્યા છે. તો આવી જ રીતે આ ગુજરાતનું આ પોલીસ તંત્ર શું સાબિત કરવા માગી રહ્યું છે અને એમની ગુંડાગર્દી આટલી હદે કેમ આગળ ચલાવી રહી છે? જ્યાં મન ફાવે એમ દંડા લઈને નીકળી જાય છે, જ્યાં જ્યાંને મન ફાવે એવી એને પકડે છે, એને માર મારે છે. રાજકોટની અંદર પણ હમણાં હેલ્મેટ ફરજિયાતનો એક અભિયાન ચાલી રહ્યું છે, ત્યાં આગળ પણ પોલીસ દ્વારા, પોલીસના કર્મીઓ દ્વારા ઘણા બધા લોકોને પરેશાન કરી રહ્યા છે. તો મિત્રો, આ સુરતની અંદરથી જે વિડીયો અચાનક વાયરલ થયો છે અને મિત્રો આ ઘટના તો પાંચ સપ્ટેમ્બરના રોજ બનેલી છે, પરંતુ એના વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર આજે ફરતા થયા છે, વાયરલ થયા છે.
અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે અલ્પેશ કથરીયાની હાજરીમાં આ જે ગણેશ પંડાલ ચાલી રહ્યું હતું એની અંદર પોલીસ કર્મીઓ અચાનક ઘૂસી આવે અને જેમ આવે એમ લોકોને માર મારે છે. તો આનો જવાબદાર કોણ હોઈ શકે, કોના કહેવાથી આ હુમલો કરવામાં આવ્યો હોય એ પણ આપણે આગળની અપડેટમાં જાણીશું. પરંતુ જે વિડીયો અત્યારે આપણી સમક્ષ આવી રહ્યા છે એ વિડીયોને અત્યારે આપણે જોઈ લઈએ. પાંચ મિનિટનો મિત્રો વિડીયો છે અને એટલી હદે વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસ કર્મીઓ દ્વારા એક ગુંડાગર્દી કરી કરવામાં આવી રહી છે અને લોકોને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. તો આખે આખો વિડીયો હું આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો સૌપ્રથમ એ વિડીયો તમે જોઈ લો અને આગળ શેર કરજો, બરોબર? તો પહેલાં તો આપણે વિડીયો જોઈ લઈએ.
ઉતરે ઉતરે મામા. ઓય અલ્પેશભાઈ, ઓય ધાર્મિકભાઈ, ઓય.
ઓય ભાઈ, મેં શું કર્યું? મેં શું કર્યું? હાલ. ઓય ઓય, મેં ધક્કો નથી માર્યો. હા, લીધો લીધો.
મારવા માંડ્યો, મજા આવે એટલે તમે ડાયરેક્ટ પર્સનલ તો પર્સનલ ગાડી લે. હાલ હવે તને દેખાડશું અમે.
આ વિડીયો હે. હા, હાલો હાલો, છે બધું છે. છે છે, આખો છે, આખો આખો છે, આખો. ચાલ ચાલ. હા, આવો આવો. હા, બહાર જ આવો. અરે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. અરે અલ્પેશભાઈ,
અરે ભાઈ, આને લઈ.
આ મને લે વિડીયો માં. ચાલ ચાલ. હા, આવો આવો. હા, બહાર જ આવો. અરે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. અરે અલ્પેશભાઈ,
અરે ભાઈ, આને લઈ.
આ મને લે વિડીયો માં. આવું ભાઈ. એ ધાર્મિકભાઈ, એ
ચાલ ભાઈ, ચાલ હવે.
ચાલ.
તો વિડીયોની અંદર જોયું મિત્રો કે ઘણા બધા પોલીસ કર્મીઓ ગણેશ પંડાલની અંદર ચાલી રહ્યું હોય છે ત્યાં આગળ આવી જાય છે અને લોકોને લાઠીચાર્જ, દંડા વડે તડાકા ભેર ભડાકા ભેર લાઠીચાર્જ કરી રહી છે. તો શું આ કઈ રીતની ઘટના ઘટી છે, શું છે એ હજુ સામે આવ્યું નથી લગભગ, પણ એવું માનવામાં અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉચ્ચ અધિકારીઓના લીધે સમાધાન થઈ ગયું છે એવું અલ્પેશ કથરીયા પણ જણાવે જણાવ્યું છે સૂત્રો અનુસાર. તો મિત્રો, આટલું જ હતું વિડીયોની અંદર. મળીએ બીજી કોઈ નવી અપડેટ, નવા સમાચાર સાથે. રજા આપશો. જય હિન્દ, જય માતાજી.